હલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં? તો બધાને હેપી ન્યૂ યર. હવે આપણે હમણાં ઘણા ટાઈમથી વિડીયો મૂક્યા નહોતા, એટલે મને એમ છે તમે મને ઓળખો છો કે નહીં એ તમે મને કોમેન્ટમાં કહેજો, કારણ કે આપણે થોડુંક અલગ લઈ આવવાનું હતું કલેક્શન ને એ બધું. આ તમે જુઓ તો ડ્રેસ મટીરિયલમાં છે, પ્લસ આપણે કચ્છી કુર્તી, ઓરિજિનલ કચ્છી જે મિરર વર્ક વાળીને આવે ને એવી ટાઈપની કુર્તીઝ છે. પછી મોડાલ મશરૂમમાં હેવી લગડી પટ્ટાવાળા ડ્રેસ મટીરિયલ છે અને બાંધણી પણ લાવ્યા છીએ કચ્છી લગડી પટ્ટાવાળી. બાંધણીમાં આજે હજી પાર્સલ ખોલ્યું ત્યાં આઠ દસ પીસ મારે સેલ થઈ ગયા છે. બાકીના જે કાંઈ પીસ હશે એ હું તમને વિડીયો એક એક કરી અને બનાવીશ અને પછી તમને એમાં કલેક્શન આપણું જોવા મળશે. હવે વિડીયો બનાવવામાં હજી હું તમને કહી દઉં, કારણ કે અમારે હવે છે ઘરનો પ્રસંગ, એટલે વિડીયો બનાવવામાં થોડુંક આડું અવડું થશે. એટલે આજે હું છે ને તમને ઓલ ઓવર બધું બતાવી દઉં, પછી એમાંથી જો તમને કંઈ ગમે તો તમે એ સિલેક્ટ કરીને આપણી જે જૂની સિસ્ટમ છે એ જ પ્રમાણે તમે મને કહેજો કે ભાઈ મને આ પીસ ગમે છે, તો આપણે એનું જે કંઈ હશે એ તમને તાત્કાલિક કહી દેશું. અને જો રાજકોટમાં ને રાજકોટમાં તમે હોય ને તો પ્લીઝ જ્યારે પણ તમે આવો ને ત્યારે કોલ કરીને આવજો, કારણ કે લગભગ છવ્વીસ સત્યાવીસ તારીખ સુધી અમે પ્રસંગમાં જ છીએ. ત્રણ ચાર પ્રસંગ છે અમારે, એટલે કોઈને ધક્કો ન થાય. તો આપણે જે ટાઈમે આપણે અહીંયા હોય ને એ ટાઈમે તમને કહીએ ને તો તમને કલેક્શન એ જોવા મળે. અને બાકી તો ટ્રાય એવી મેક્સિમમ કરજો કે તમે ફટાફટ આવી જાઓ, કારણ કે આજે જ પાર્સલ ખુલ્લા છે, બધાય રાહ જોઈને બેઠા હતા. અને ડ્રેસ મટીરિયલનું કલેક્શન હું તમને જો બતાવું તો અહીંયા આ જે છે આ આ બધુંય મોડલમાં છે, જે સિબોરી બાંધણી બધું મિક્સ છે. આપણે હેવી કલેક્શન આવે છે અને એકદમ એટલે એકદમ રિઝનેબલ રેટમાં છે. તો એના માટે એ તમને એનો વિડીયો બનશે. કલરફુલ કલેક્શન છે, એમાંથી ખાલી ત્રણ જ પીસ હજી આપણે સેલ થયા છે, બાકી તો બધું હજી છે આપણી પાસે. અને પ્લસ આપણું આ જે રેગ્યુલર મટીરિયલ આવે છે રેયોનમાં, આ બહુ ડિમાન્ડમાં હોય છે, એમાં હું આજ વખતે અલગ ડિઝાઇન લાવી છું, એ છે. પ્લસ આ છે, તમે જુઓ તો બાંધણીમાં ફૂલ કલેક્શન આવ્યું છે. જો આ બાંધણીનું કલેક્શન તમે જુઓ પેલા, એકદમ મસ્ત બંધેજનું કલેક્શન, કલર ફૂલ રેન્જ બધું જ છે, બધું અલગ અલગ રેન્જમાં છે.
નવસો, હજાર, સાડા આઠસો એ ટાઈપની રેન્જ છે. જો આ બાંધણીમાં ગુલટી બંધેજ અને શેડેડ બહુ મસ્ત છે. કલર તમને બધાય જોવા મળશે આમાં. પછી એમાં ને એમાં ફુલકારી દુપટ્ટો, આ જે ગળું છે ને એ વર્ક છે, ફુલકારી વર્ક કે. એમાં દુપટ્ટો આખો ઓલ ઓવર આ ટાઈપનો જ આવશે, જેવું અંદર ગળું છે ને એ ટાઈપનો. એમાં આપણી પાસે બે ડિઝાઇન છે, એક છે આ અને એક છે આ. બહુ મસ્ત જોરદાર વસ્તુ છે. અને ત્યાર પછી જયપુરીમાં તો અત્યારે બે જ પીસ છે, કારણ કે એમાં બે પીસ સેલ થઈ ગયા છે. અને આ આપણું જે આવે છે મલ કોટનમાં, એમાં આજ વખતે આપણે સાઈડમાં લખનવી વર્કવાળું આવ્યું છે. એનાય કલર છે અત્યારે આપણી પાસે ચાર કલર. બાકી જે આપણું રેગ્યુલર ટ્રેડિશનલ કચ્છી આવે છે ને એ જ છે. અને આ સિવાય હું તમને હજી એક મસ્ત કલેક્શન બતાવીશ જે આપણું નવું જ છે ને એ. જો ઘણા સમયથી આપણે આવું કલેક્શન ગોતતા હતા કે આમ એકદમ ઓરિજિનલ જ લાગે, કચ્છી એટલે કચ્છી, પછી આમાં ક્યાંય ભેળસેળ નહીં, આ એના જેવું પ્યોર કચ્છી. જો એમાં આપણી પાસે આ રીતે ટોપ છે, ટોપમાં ચાર પાંચ ડિઝાઇન છે અને બાકી કુર્તીઝ છે, ફ્લેરવાળી છે અને ગજી સિલ્ક જે આપણે મોડાલ મશરૂ સિલ્ક આવે છે ને એની છે. તો હું તમને હમણાં એક એક કરીને બતાવું. જો આપણે હવે આજ વખતે કુર્તીમાં કચ્છીમાં જ બનાવડાવ્યું છે, તો આ રીતે ટોપમાં એક પેટર્ન છે, આ ઉપર ફ્રોક છે અને અંદર આ રીતે સ્ટાઇલ છે. આની પહેલા આ સ્ટાઇલ આવી ગઈ છે, પણ કલર કાપડ બીજા હતા. આ એનો ને એનો કલર છે. પછી ત્યાર પછી છે આ જો સિંગલ ટોપ, મસ્ત છે. આ જીન્સ ઉપર ને એમ તમે પહેરી શકો, પ્લાઝો ઉપર છે. આ પાછું ફ્રોક સ્ટાઇલમાં એક નવી સ્ટાઇલ, બધામાં મિરર વર્ક મસ્ત કરેલું આવશે. આ કેડિયા પેટર્ન છે અને જોરદાર ને જબરજસ્ત છે. અને છે રેન્જ વાઇઝ એ બધું રિઝનેબલ છે. આજ તો હું તમને ઉપરથી જ બધું બતાવીશ, આપણે પ્રાઇસ સહિતના વિડીયો બનાવવાના જ છે. તો જો આ રીતનું કલેક્શન હોય ને કેટલું મસ્ત છે. એટલે ટોપમાં આ રીતનું કલેક્શન આવ્યું છે, આ ચાર પાંચ ડિઝાઇન, બાકી આમાં સાઇઝ છે જે તમને મળી જશે. ત્યાર પછી કુર્તીઝમાં સ્ટ્રેટ કુર્તીમાં હું જો તમને એક એક બતાવું ખોલીને, પછી આમાં સાઈઝ મળશે તમને. જો બધા એમાં મિરર વર્ક હશે અને ઓરિજિનલ કચ્છી. વધારે આપણે એમાં કાથા વર્કનું કાપડ છે. આ બહુ મસ્ત રેયોન મટીરિયલ છે અને અજરક પ્રિન્ટ છે અને એમાં આ રીતે નેક વી નેકની જે અત્યારે ટ્રેન્ડમાં છે એ, અને ફરતા મિરર, સ્લીવ્સમાં આ રીતે. તો આ રીતેનું કલેક્શન છે એ હું તમને બતાવું એક એક કરીને. જો આ ડેનિમમાં, આ ડેનિમમાં કલર આ છે, મશરૂનું મિરર નેક આવશે, સ્લીવમાં આ રીતે મિરર આવશે. જો આમાં સ્લીવમાં મિરર છે. એટલે કુર્તીઝનું કલેક્શન જોરદાર લઈ આવ્યા છીએ આપણે. જો આ આ બદામ શેપનું અજરખમાં આવે ને આ પ્રિન્ટ, બદામ પ્રિન્ટ કહેવાય એ છે. એમાં આ રીતે મિરર વર્ક આવશે. પછીનું છે આપણું આ ફૂલ પેનલમાં મિરર છે. સિમ્પલ કોટન જ છે આ. આ સ્ક્રીન પ્રિન્ટિંગ જેવું છે. પછી એક આ છે, આ ગળામાં છે, આમાં સ્લીવમાં મિરર આવશે. પછી એવું હશે ને તો હું આના પ્રાઇસ સહિતના વીડિયો બનાવીશ. પ્રાઇસ સમથિંગ માની લ્યો ને સાડા છસો, સાડા સાતસો, આઠસો, સાડા આઠસો સુધી છે. અને મોડલ મશરૂની જે છે ને એ બધી હજારમાં છે. જો આની પેટર્ન જોઈ, અંગરખા પેટર્ન, મસ્ત પેટર્ન છે. જો આ મશરૂમાં નવું પેટર્ન, જોરદાર પીસ છે. એક હજાર છે આની કિંમત. પણ જો આમાં મિરર વર્ક છે, અજરક પ્રિન્ટનું આ રીતે સાઈડમાં છે, પાછળ બેક આ છે અને વી નેક ગળું છે. આ રીતનું વી નેક ગળું છે, સ્લીવ્સ આ રીતે છે. આમાં આપણી પાસે ત્રણ પેટર્ન છે અને ત્રણે ત્રણ જોરદાર છે. જો એક આ પ્રિન્ટમાં આવશે આ રીતે અંગરખા પેટર્ન, અહીંયા છે દોરી. જો આટલી દોરી આ રીતે આમ તમે સેટ કરો ને તો તમારે થોડું ઘણું ફિટિંગમાં ઓલું કરવું હોય ને તો તમે ન કરો ને તો અહીંથી આ રીતે ફિટિંગ થઈ જાય. અને મસ્ત મિરરની આખી લાઈન છે. અહીંયાથી બ્લેક ને મરૂન બે મિરર, વી નેક ગળું. જોયો પીસ, બેક આ રીતે આવશે, આખું ડબલ કલરમાં. આમાં છે ને કલર ડિઝાઇન નહીં મળે, સાઈઝ મળશે. ત્યાર પછીનું કલેક્શન છે આ. જો આમાં નેક છે, ઓમાં અંગરખા પેટર્ન હતી, આમાં આ રીતે નેક પેટર્ન છે.
સ્લીવ્સમાં આ જ રીતે મિરર વર્ક સહિતની સ્લીવ અને બેક આખું આ એકદમ બાંધણીના અજરક પ્રિન્ટ હોય ને એ રીતનું પ્રિન્ટ મેચિંગ છે. એમાં આપણી પાસે મશરૂમ આ ત્રણ જ છે. ત્યાર પછી આપણે બધી આવશે આ ફ્રોક સ્ટાઇલ. બહુ બધા કહેતા હતા કે તમે થોડુંક ફ્રોક સ્ટાઇલમાં લઈ આવો. આ રેયોન મટીરિયલ છે અને આમાં અંગરખા પેટર્ન છે, પ્લસ અહીંયાથી આ કોઠો હશે. સ્લીવ આ રીતે ફ્લેરવાળી છે અને આમાં ખાસિયત એ જ રીતે તમારે અહીંથી જ ફિટિંગ થઈ જાય મસ્ત રીતે. અને આમાં હજી એક ખાસિયત, જો અહીંયા છે ને પોકેટ છે, એમાં આ રીતે મિરર છે, પોકેટ છે ને, એટલે બે સાઈડ પોકેટની ઓલી આવશે ને પેટર્ન, ત્યાંય મિરર વર્ક આવશે. આ બધું માની લ્યો ને કે તમે સાડા સાતસોનું છે આ કલેક્શન, સાડા સાતસોમાં છે આ કુર્તી. સાઈઝ બધી છે આમાં અને મસ્ત કલેક્શન છે. ત્યાર પછી આઈ ફ્લેરમાં જ છે. જો નીચે આ રીતે પટ્ટો અલગ, સ્લીવમાં એ જ રીતે આવી જશે પેટર્ન અને વી પેટર્ન. આ ફ્રોક સ્ટાઇલ, આ તમે વન પીસની જેમ પહેરી શકો અને આમાં નીચે તમે લેગીસ કુર્તીની જેમ પહેરી શકો. તમે લેગીસ કુર્તી આમાં નીચે પહેરી લ્યો તોય ચાલે, અને ઘણા વન પીસની જેમ જ પહેરતા હોય કે અંદર થ્રી ફોર પહેરી અને આખે આખું નીચે એમને મસ્ત લાગે, ફ્રોક સ્ટાઇલ છે. આપણે આવું બધું કલેક્શન થોડુંક કરવું હતું ને એટલે આમ એમ થતું હતું, કારણ કે ઓલું એકનું એક કલેક્શન થાય તો તમે કંટાળી જાઓ કે હવે શું રોજ મટીરિયલ જ લેવા. એટલે આપણે કીધું હાલો હવે આપણા જ વખતે આવું કંઈક લઈ આવી. આ છે કોલરવાળી મિરર અને આમાં નીચે મિરર, પોકેટ બધામાં બંને સાઈડ પોકેટ છે, બધી જ કુર્તીમાં, એક સાઈડ નહીં બંને સાઈડ પોકેટ આવશે. જો આ એક અને આ સાઈડ બંને સાઈડ પોકેટ. કોલર પેટર્ન તમારે શિયાળામાં પહેરી હોય તો ઠંડી લાગે નહીં. આમાં સ્લીવમાં મિરર વર્ક આવશે. આમાં બે કલર છે, એક છે આ બ્લેક અને એક છે આ મરૂન ટાઈપનો. આ છે ને મસ્ત છે. આમાં થોડુંક એવું થશે કે તમારે ઓનલાઈનમાં છે ને થોડુંક સાઇઝ વાઇઝ થોડુંક લાગશે, પણ જો તમારે અહીંયા રાજકોટમાં રાજકોટમાં હોય ને તો આવી જ જાજો. જોયું કેટલું મસ્ત, એમાં અહીંયા મિરર છે. ઓલી જે પેટર્ન હતી ને મિરરવાળી, એ જ પેટર્ન આમાંય છે.
આ બધામાં કલર ને બધું વન વન પીસ જ હશે. અને આ રીતે છે આ ફૂલ લેન્થ વાળું. મારે તો ભાઈ કપાવા જવું પડે ના, આમ તો વાંધો ન આવે, પણ છે સરસ. ને આમાં અહીંયા મિરર વર્ક આવશે અને આ રીતનો ફ્લેર આવશે. આમાં પોકેટ નહીં આવે. અને આ સ્લીવ ને કોઠો. આમાં બે કલર ડિઝાઇન છે, એક આ છે અને એક આ છે. આ બધા વન પીસ ટાઈપનું પહેરે ને, આખું ફૂલ લોંગ ગાઉન ટાઈપનું ઈ છે. જો આની કિંમત એ બહુ કંઈ ખાસ નથી, આ એ સાડા સાતસોમાં જ છે. તો જો આ કેવું કંઈક મળ્યું જોવા અલગ એના માટે. અને ખાસ બીજું જો આ આપણે આ રીતની બાંધણી ચાલુ કરી છે, મોડાલ કાપડમાં છે. આનો જો આ પલ્લુ છે અને આખી ડોટ્સવાળી બાંધણી છે, આખી બંધેજની. કિંમત છે આ બધાની બે હજાર. આમાં છે ને લગડી પટ્ટો નહીં આવે, આમાં લગડી પટ્ટો હતો. આમાં આ રીતનો પલ્લુ આવશે. જો આ રીતનો પલ્લુ છે અને ધોળો પીળો બંધેજ આવશે. મટીરિયલ વાઇઝ એકદમ સરસ, ફૂલે ફૂલ રિઝનેબલ પ્રાઇસમાં જ છે, કારણ કે આપણે હજી શરૂઆત કરી છે એટલે બહુ કંઈ ભાવ રાખ્યા નથી, કારણ કે નહીંતર આજના આઠ પીસ જે વેચાણા એ વેચાય નહીં. હજી ઓલી પેલી જોઈને તમે, આ એનો કલર છે. જો આ રીતનો પાલવ આવશે. બધામાં બ્લાઉઝ છે જ, વિથ બ્લાઉઝ જ છે બધી. જો આ આ બ્લાઉઝ, એ તમને મીટર એકનું બ્લાઉઝ આવશે, એમાંય બંધેજ આવશે. બધી સાડીમાં છે જ. એક ઈ છે, પછી આ જે ઓલી લગડી પટ્ટા વગરની જોઈને એનો કલર છે. આમાં બે પીસ હતા, એક જ રહ્યો છે. આમાં આમાં ગ્રીન એ સેલ થઈ ગયો અને આમાં આમાં રેડ એ સેલ થઈ ગયો. હવે જે આવશે ને એ આ બધી આ રીતની આવશે. આ જે આપણે તમને ખબર હોય ફોટા તો લગભગ બધે આના થાય જ છે. જો આ પલ્લુ આવશે આમ, અને આખી સાડીમાં આ રીતે બુટ્ટો આવશે, એટલે તમે સ્ટાઇલમાં પહેરી શકો એ ટાઈપની સાડી છે. આમાં ઘણા બધા કલર છે.
આ થોડુંક છે ને અઘરું કામકાજ છે, એટલે આપણે થોડુંક બીતા હતા કે ન કરવું ન કરવું, પણ હવે બધા બહુ કે છે ને તો કરીએ. જો આ એનું બ્લાઉઝ છે બ્લુ, અને એમાં જો આ રીતે એક ચક્કર, આ બીજું ચક્કર, આ ત્રણ અને ચાર ચક્કર છે આવા. આખો આ ડિઝાઇનર પીસ થાય, મસ્ત લાગે સાડી. આ બધા જે સ્ટાઇલિસ્ટ પહેરતા હોય ને એના માટેનું કલેક્શન છે જોરદાર. આમાં કલર ચાર્ટ બહુ છે, તો આપણે એનો વીડિયો બનાવશું, કારણ કે આ બધું અત્યારે કલર ચાર્ટ બતાવીશ તો વીડિયો થઈ જશે લાંબો. એટલે બાકી હવે રોજે રોજ આપણા વીડિયો આવશે, જે પ્રમાણે અમને ટાઈમ મળશે ને એ પ્રમાણે કરશું, કારણ કે પ્રસંગ છે જોરદાર. હજી હું તમને જો કુર્તીઝનું કલેક્શન બતાવી દઉં. જો આ બધી જે આપણે મેં તમને બતાવી ને એમાં આટલો સ્ટોક છે સાઇઝ વાઇઝ. તો આ જો આ બધી મશરૂની, એટલે કલેક્શન આ રીતે આપણે ભરચક કરી દીધું છે. હવે ફટાફટ તમારા ઓર્ડરની જ રાહ છે. કલેક્શન તો અત્યારે બધું ફૂલે ફૂલ થઈ ગયું છે. હજી જો આ રીતના બધા અમારા પાર્સલ અમુક અમુક હજી આ ખોલવાના બાકી છે જો, એટલે એ ધીમે ધીમે ખોલશું. બાકી તમને આ કલેક્શન કેવું લાગે છે એ તમે અમને કયો, અને વીડિયો મૂકવામાં વાર લાગશે થોડોક ટાઈમ, તો એના માટે રાહ જોવો. બાકી આપણે એવું હશે તો તમે તમારે મારો ફોન કરી અને કોન્ટેક કરી લેજો, હું તમને એમાં સરસ બધું સમજાવી દઈશ. સાડીમાં જોઈએ છીએ આગળ હજી આપણે અજરક પ્રિન્ટ ને એવું બધું લાવશું. તો અમારા વિડીયોને ફટાફટ શેર, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે.